તો આજે બનાવવાના છે આપણે દાળ સાથે આ સુકેલા બુમલા તતરાવાના છે. તો આ પલાળી દીધા હતા આગળથી જ. હવે ધોઈને છે ને તે ટોપરીમાં લઈ લઈએ, એક વખત હજી ધોઈ નાખીએ. હવે તપેલું મૂકીને હવે એમાં તેલ નાખી દીધું છે. તમે મેથી નાખી દીધી છે. આ મેથી છે ને બળવા આવી ગઈ છે, એમાં મેથીનો વઘાર મૂકવાનો. તો મરચું નાખી દીધું છે, મરચું ભૂકી. આ છે ધનિયાનો ભૂકો, છે હળદર. હવે એને મિક્સ કરી નાખીએ. ચલો, આપણા બુમલા બનીને રેડી છે. આ થોડોક મસાલો છે ને આવી રીતના બળી ગયો છે, તો આવી રીતના તેલમાં તતરાવવા પડે બુમલા. અમે છે ને ઇન્ડિયામાં દાળ ભાત બનાવતા ત્યારે આ બુમલા આવી રીતે તતરાવી નાખીએ તો ખાવાના સારા લાગે. આમાં છે દાળ, આમાં ભાત, આમાં રીંગણું બટેટું છે.